સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા VLOGમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, હવે જવું છે ઓબલિયા છે, થોડું કામ હતું તે જઈએ છીએ. પપ્પા ગલ્લા હી, હું જઉં છું ગલ્લા, એ જઈએ. ગલ્લા આવી જશું, પપ્પા મેં જઈએ જા. ગાઈસ, ઓબલેશન તો આવી ગયા છીએ, બનીને રેડી થઈ જશે. જો ગાઈસ, આ જાળી બની જશે, સગડામાં ભરાઈને ઘેર લઈ જવાની, પછી ફિટિંગ બાકી રહેશે. જો ગાઈસ, હવે બીજું કામ ચાલુ હોય યુવાન. ગાઈસ, પેલી જાળી આપણી છે, બધી બીજી નવી નવી સગડામાં ભરાઈ દેવાની છે. ગાઈસ, હવે જાળીનું વજન કરે છે ભાઈ. બીજી મેલા છે.
આ કોની બનાવી યાર? આ તમારી આપણી છે. ના ના, બરાબર, હું સમજી ગયો, બરાબર. આ સાહેબ નું હોય યાર, સાહેબ. તું આગળ લે બસ.
ગાઈસ, વજન તો બધું ખાસું થયું.
હવે દરવાજો મેલ દે.
143 કિલો વજન થયું.
કેટલું થયું વજન?
226. તો સગડામાં ભરી દીધી છે ભાઈ. ચગાભાઈનો સગડો છે. વાહ, આવું કરવાનું પા.
પાઇપ લેવા જઈએ પેલો પીવીસી પાઇપ લેવા.
હા, પીવીસીની પાઇપ લેવા જવાનું છે, પછી શાકભાજી લેવા જવાનું છે. કઈ જાળીને બધું ભરાઈ દીધું છે, હવે જવું છે પાઇપ લેવા. તડકાનું કોઈ દેખાતું હશે, પેલી એ થઈ જાય.
એમના એમ પાછળ જવા દો ને. ગાઈસ, પપ્પા તો મને લેવા રહ્યા જ નહીં, ભૂલી ગયા લાગે. ગાઈસ, પપ્પા ભૂલી ગયા તે એમને એમ જવા દીધું. ગાઈસ, લાઈવ કચેરી બન્યાલા છે અહીંયા. તો ગાઈસ, પાઇપ લઈને તો બજારમાં આવ્યા છીએ. શાકભાજી લેવાનું પણ.
તેલનો ડબ્બો લેવાનો.
હા, તેલનો ડબ્બો લેવાનો ગાઈસ, મંડળીમાંથી લેવાનો છે. તો ગાઈસ, શાક માર્કેટમાં આવી ગયા છીએ. હા, શાકભાજી લઈ લઈએ હોયથી. આજ તો મોડા આવ્યા હતા તે શાકભાજી અડધું થઈ રહ્યું. હા, તો ગાઈસ, પપ્પા પુલાવ લે, કોબી છે, પછી ભેડા, પાપડી, ડુંગળી, આદુ, ગાજર, બટાકા અને ટોમેટા. એ પપ્પા ટોમેટો લે. હા, હવેથી શું લીધું? તુવેર ને કોથમીર ને બધું લેવાનું. હજી તો લઈ લીધો છે ઠેલો ભરીને. તમારે લેવું હોય તો દુકાને આવી જજો. તો ગાઈસ, હવે જઈએ છીએ ઘર બાજુ. ના, તેલનો બાટલો લેવાનો, ડબ્બો બાટલો છો.
હિલોળો આવ્યો તો જો વહેલો વહેલો આવી જોયું.
કઈ સહકારી મંડળીને તેલ લેવા આવ્યા હતા, પણ એ તો બંધ છે. એ હવે જઈએ હેડો બીજી જગ્યાએ. હવે કરશું. તો ગાઈસ, બીજી જગ્યાએ જઈએ હવે. અને ગંજ બજારમાં આવ્યા છીએ. રૂનો ઢગલો જો બધો. અહીંથી લઈ લઈએ હવે તેલનો બાટલો, ડબ્બો બાટલો થઈ જાય ડબ્બાનો. ગાઈસ, ગાઈસ, આ બંધ લ્યો. હવે શું કરવાનું હવે?
મોડા લઈએ પોતા.
હવે ગાઈસ, હવે મોડા કો તો કાલે.
તો ગાઈઝ, અમે આવ્યા હતા યોગેશભાઈ તો નાઇટીને લેવાનું હતું.
પાછળ ને.
જઈએ ગાઈઝ હવે.
બાઈક લઈ.
લો, બાઇક લઈ લો તમે. ગાઈઝ, હવે જઈએ છીએ પાછળ બીજી દુકાન છે મોટી એક. તો ગાઈઝ, હવે જઈએ અંદર. નવો સામાન આવે લાગે, પેક થતો લાગે.
આપણે કોટનમાં બતાવો ને.
ગાઈઝ, પપ્પા તો નાઇટી લેવાની હે.
કોટનમાં મારે તો મને ફોર્મલ તારા માટે લઈ લો.
હાથે લઈ લો. ગાઈઝ, આ દુકાન છે એમની.
બતાવી.
ગાઈઝ, પપ્પાએ આવું પેન્ટ સિલેક્ટ કર્યું છે. જો, પેલું આગળ કરી રહ્યું. ચા પીવા પપ્પા.
બતાવી મને.
ના જોવું નાઇટી બતાવો. ગાઈઝ, મારે નાઇટી લેવાની તે નાઇટી જોવું. તો ગાઈઝ, ના ચડ્ડો લીધો ને એક પેન્ટ લીધું છે. યોગેશભાઈ તો આવ્યા હતા.
તો મેં હા જીન્સ લેવા ગયા હતા ને, મને ઈચ્છા હતી કે તો આવી જવું.
તો ગાઈઝ, લઈ લીધું છે નાઇટી પેન્ટ તો.
આ શેકનું લે અમારા.
આઈએ આઈએ. તો ગાઈઝ, ઓબ્લેશનથી તો ઘેર આવી ગયો છું ને હવે ઉપર જાળી લગાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, તે જઉં છું હવે. તો બતાવું તમને. તો ગાઈઝ, જાળી તો લાગી જઈ છે, આગળની લાગી જઈએ.
કોને એવો કોઈ હરિયો ના
મસ્ત લાગે હો.
કોઈ હરિયો નહીં.
ગાઈઝ, જો.
હરિયો પણ પટ્ટી મારો તો પછી હરિયો સાઈડમાં આખો હરિયો એવું સેટ ના સાઈડમાં બહાર પટ્ટી મારી તો તો મારી ના આની પટ્ટી મારી.
ગાઈઝ, ફિટિંગ ચાલુ છે હજુ. આ બાજુ આ રીતે લગાવવાની, આ બાજુ. તો ભાઈ તો ધનાધન દે.
15 ફૂટની એક પાઇપ લગાવી દે. 15 ફૂટની કરી દે.
હા, પેલા આ બાજુ એ લાગી ગઈ જાળી. આ તો શૂઝ પ્લાઝાની અંદર ઓબલિયાસણમાં આપણા દશરથ કાકાને તો બૂટ લેવા આવ્યા, તો ચેલ્સી બૂટ લીધા એ એકદમ ભાવમાં રિઝનેબલ છે. આ કાઢજો એ ભાવમાં એકદમ રિઝનેબલ છે. તમારે આઈને લેવા હોય તો આઈને લઈ જ લેજો. મસ્ત બૂટ મળે છે, ક્વોલિટી સારી આવે જોવા, અને ભાવમાં એકદમ રિઝનેબલ આવી રહ્યા. અને આપણા ભાઈ બાબારી ફ્લાવર.
તે અમારે ફૂલ બૂલની જરૂર પડે, આવી જવું.
હા.
ગાડી માટે હાર બાર જોઈને મજબૂત બનાવો.
Location Ambaliyasan bus station.
Shoes plaza, shoes.
Shoes પ્લાઝાની બાજુમાં.